નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોર ગામ નેશનલ હાઈવે નંબર અડતાળીસની બિલકુલ બાજુમાં હોવાને કારણે હાઈવે ઉપર અસંખ્ય ગાયો વાહનો સાથે ટકરાઈને મૃત થતી હોય છે. જે ગાય મૃત થાય છે તેનો કોઈ માલિક બનવા તૈયાર થતો નથી અને તે મૃત ગાયનો દેહ સડી જાય ત્યાં સુધી ત્યાંથી કોઈ ઉપાડતું નથી. જ્યારે બજરંગ દળના યુવાનોને મૃત ગાય વિશે જાણ થાય છે ત્યારે ત્યાં કંઈ પણ વિચાર્યા વગર પોતાનો નોકરી ધંધો છોડી સહાય માટે દોડી જાય છે. ગાયના મૃતદેહ પાસે પહોંચી પહેલાં તો ગામના તેમજ આસપાસના ગામના ગૌપાલકોનો સંપર્ક કરી તેમને જણાવે છે કે આ ગાય તમારી છે, ત્યારે મૃત પામેલ ગાયનું કોઈ બૈલી થતું નથી અને આખરે બજરંગ દળના યુવાનો જેસીબી મશીન બોલાવીને ગાયનું દફન વિધ કરી કરે છે. આવું ને આવું ક્યારથી ચાલતું આવે છે. મહિનામાં ચારથી પાંચ ગાયો મૃત પામે છે. બજરંગ દળના યુવાનો દ્વારા અત્યાર સુધી પચાસથી સાઠ જેટલી ગાયોના મૃતદેહનું દફન વિધિ કરવામાં આવી છે. બજરંગ દળના યુવાનોની માંગ છે કે તંત્ર દ્વારા અને પોર ગામ પંચાયત દ્વારા યોગ્ય કામગીરી કરી રખડતા ગૌમાતા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે.
વિષય આજનો એ છે કે અવારનવાર આપણા પોર આણંદ જે હાઈવે છે તે આગળ જે છૂટા જે ઢોર ફરે છે, જે ગાય માતા જે છૂટા ફરે છે, અમુક નંદી મહારાજ પણ છૂટા ફરે છે, એમનું અવારનવાર એક્સિડન્ટ થતું હોય. ઓછામાં ઓછા દિવસના એકથી બે કેસ તો અમારી પાસે આવે જ છે અને અમને શક્ય હોય એટલી ગાય માતા કે નંદી મહારાજને અમે દફન વિધિ કરાવીએ જ છે. પણ આ જે છૂટા ગાય માતા છે, જે પશુઓ જે છૂટું ફરે છે તેનું શું? તેની ઉપર ગ્રામ પંચાયત કે પછી જે ધણી છે એ એક્શન, જે ધણી છે એને રાજી લેવા તૈયાર નથી થતા. ધણીને જ્યારે આપણે પૂછીએ છીએ, ગામના રબારી સમાજ છે, આજુબાજુના ગામના રબારી સમાજને પૂછીએ છીએ કે આ જે ગૌધન છે કોનું છે, તો કહેવામાં એવું આવે છે કે ભાઈ અમારું નથી, બરોડાથી કોઈ મૂકી જાય છે. જો બરોડાથી મૂકી જતું હોય તો અમારી પ્રશાસનને માંગ એ જ છે કે વહેલામાં વહેલી તકે પાંજરાપોળમાં આ જે છૂટું ગૌધન જે ફરે છે એને ત્યાં આગળ મોકલવામાં આવે.
તમારો પરિચય?
મારો પરિચય દર્શન ગાંધી મારું નામ છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ Vadodara તાલુકા પ્રમુખ.